વિદ્યાસભામાં અભ્યાસ કરતી દ્યુતિ પરમારે અંગ્રેજી માધ્યમમાં 99.60 પીઆર મેળવી amreli જિલ્લામાં ડંકો વગાડ્યો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ના પરિણામ જાહેર થયા બાદ ગજેરા સ્કૂલ વિદ્યાસભા કેમ્પસ amreliના વિદ્યાર્થીઓએ શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સમગ્ર જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. અંગ્રેજી માધ્યમ વિભાગમાંથી અભ્યાસ કરતી દ્યુતિ પરમારે 99.60 પીઆર હાંસલ કરીને સમગ્ર amreli જિલ્લામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. શાળાના કુલ પરિણામની વાત કરીએ તો વિદ્યાસભાએ અંગ્રેજી માધ્યમમાં 100% પરિણામ નોંધાવ્યું છે, જેમાંથી ગુજરાતી માધ્યમમાં 21 વિદ્યાર્થીઓએ A1 grade અને 60 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. આ એ સિદ્ધિ છે કે જે વિદ્યાર્થી અને શિક્ષકોએ સમગ્ર વર્ષ દરમિયાન કરેલા મહેનતના ફલરૂપે મળી છે. ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને અને સ્ટાફ સંસ્થા પ્રમુખ વસંતભાઈ ગજેરાએ અભિનંદન પાઠવ્યા છે. વિદ્યાસભા કેમ્પસના ડાયરેક્ટર વસંતભાઈ પેથાણીએ જણાવ્યું કે જે વિદ્યાર્થીઓએ ધોરણ 10માં A1 grade હાંસિલ કર્યો છે તે તમામને ધોરણ 11માં પ્રવેશ સમયે સંપૂર્ણ ફી માફ કરવામાં આવશે. તેમજ તેમણે સરકાર દ્વારા આપવામાં આવતી શૈક્ષણિક સહાય અને યોજનાઓ અંગે પણ વાલીઓને, વિદ્યાર્થીઓને વિગતવાર માહિતી આપી હતી. પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશદ્વાર પર ભવ્ય રીતે સ્વાગત આપવામાં આવ્યું હતું. તેમને ટ્રોફી, પ્રમાણપત્ર અને મોઢા મીઠા કરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળા પરિસરમાં ફટાકડા ફોડી અને સંગીતમય માહોલ વચ્ચે ભવ્ય ઉજવણી યોજવામાં આવી હતી. ગજેરા સ્કૂલ કેમ્પસ વિદ્યાસભાનો એકમાત્ર હેતુ છે કે સમગ્ર amreli જિલ્લામાં ગુણવત્તાપૂર્ણ શિક્ષણ આપી વિદ્યાર્થીઓને સમાજમાં પ્રતિષ્ઠિત સ્થાન સુધી પહોંચાડવામાં મદદરૂપ થવું.
મારી આ જે બધો શ્રેય છે હું મારી સ્કૂલ, મારા શિક્ષક અને માતા પિતાને આપું છું. તેણે મને ખૂબ સપોર્ટ કર્યો છે. મને ભણવામાં જ્યારે પણ કાંઈ તકલીફ પડે તો બધાએ સાથ આપ્યો છે. જ્યારે પણ કાંઈ સ્કૂલમાં ડાઉટ હોય, ટીચર્સને ગમે ત્યારે આપણે પૂછીએ તે તરત જ જવાબ આપતા અને એક્ઝામની પ્રિપેરેશન પણ અહીંયા બહુ સારી કરાવતા, એટલે એ બધાના લીધે મને આટલા માર્ક્સ આવી શક્યા છે.
મને A1 grade પ્રાપ્ત થયેલો છે અને જેની મને ખૂબ ખુશી છે. અને આ જે A1 grade આવ્યો છે તેની પાછળ મારા માતા પિતા તથા મારા દાદા દાદી તથા સંપૂર્ણ મારો પરિવાર અને આ શાળાના તમામ શિક્ષકોનો સપોર્ટથી મને આ A1 grade પ્રાપ્ત થયો છે.
કેવી મહેનત કરી હતી એક્ઝામ પાછળ?
મહેનત ખૂબ કરી હતી અને સવારમાં મને વહેલા ઉઠાડતા તથા આ શાળાના તમામ શિક્ષકો મને ડાઉટ સોલ્વ કરવા આવતા.
આજરોજ ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, તેમાં મને ખૂબ જ ખુશી છે કે શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસના વિદ્યાર્થીઓએ પરિણામ ઝળહળતું પ્રાપ્ત કરીને ડંકો વગાડ્યો છે. ત્યારે આ સમગ્ર અમારું જે વિદ્યાસભા પરિવાર છે તે ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે. આ કેમ્પસમાં જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી બે વિદ્યાર્થીનીઓએ સમગ્ર ગુજરાત રાજ્યમાં સાતમા ક્રમે આવી અને આ amreli જિલ્લાનું નામ રોશન કર્યું છે. સાથે સાથે તેમના પરિવાર અને શાળા પરિવારને પણ ગૌરવ અપાવ્યું છે. તે બદલ તે બધા જ વિદ્યાર્થીઓ જે A1 પ્રાપ્ત કરેલ છે તેઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. સાથે સાથે અમે એ પણ જાહેરાત કરીએ છીએ કે જે વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કરેલ છે તેમને ધોરણ 11માં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ કોમર્સ અને સાયન્સમાં 100% ફી માફી આપી અને તેમને પ્રોત્સાહન આપીશું. સાથે A1 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ આ સંસ્થાના 21 છે અને A2 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ 60 છે. તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને આ સંસ્થામાં જે શિક્ષણ આપી રહ્યા છે તેવા તમામ શિક્ષકોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ.
ધોરણ 12ની ફી માફી કરવામાં આવી છે.
ધોરણ 12માં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી અને A1 grade પ્રાપ્ત કરે છે તેઓને જે ભરેલી ફી છે તે સંપૂર્ણ 100% ફી પરત કરીએ છીએ અને તેમને પણ પ્રોત્સાહન આપીએ છીએ. સાથે જે વિદ્યાર્થીઓની પરિસ્થિતિ એમના પિતા હયાત ન હોય તેમને ફી માફી આપીએ છીએ. કન્યા કેળવણી અંતર્ગત બહેનોને 15,000 જેટલી હોસ્ટેલ ફી સહાય આપીએ છીએ. તેમજ જે વિદ્યાર્થીઓના ફેમિલીમાં 5 લાખથી વધારે મેડિકલ એક્સપેન્સ થયો હોય તેમને ફી સહાય આપીએ છીએ. સાથે સાથે જેના પિતા અથવા ફેમિલીમાં એના ભાઈ કે કોઈ સરહદ પર આપણે આર્મીમાં હોય તેમને પણ ફી સહાય આપીએ છીએ. આવી અનેક ફી સહાય સંસ્થા તરફથી આપવામાં આવે છે. સાથે સાથે નમો લક્ષ્મી, નમો સરસ્વતી, ભોજન સહાય વગેરે જે સરકારશ્રીની સહાય છે તે પણ સહાય આ સંસ્થામાં મળવા પાત્ર છે.